નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું KAUSHIK MEHTA. સિંહ આપણી શાન છે, ગુજરાતની જ નહીં પણ પૂરા ભારતની, પૂરા એશિયાની, કારણ કે એશિયાટિક સિંહ આપણે ત્યાં ગુજરાતમાં જ જોવા મળે છે. અને તાજેતરમાં જ આ એશિયાટિક સિંહની હમણાં જ ગણતરી ત્રણ દિવસ થઈ છે, એના આંકડા આવવા બાકી છે, પણ આપણને વિશ્વાસ અને ભરોસો છે કે સિંહની સંખ્યા વધતી ચાલી છે. ગયા પાંચ દર પાંચ વર્ષે આ ગણતરી થાય છે અને ગયા વખતે જ્યારે ગણતરી થઈ ત્યારે લગભગ સાતસો ની નજીક સંખ્યાઓ હતી, પણ અત્યારે હજાર આસપાસ સંખ્યા થઈ હોઈ શકે એવો પણ એક કાચો અંદાજ છે, પણ સત્તાવાર આંકડા આવશે ત્યારે આપણને પાકો અંદાજ મળશે. આ સિંહની ગણતરી બહુ ઇન્ટરેસ્ટિંગ વેમાં થતી હોય છે ને હવે ટેકનોલોજીના કારણે એની સરળતા પણ વધી છે અને ગીર બહાર પણ હવે સિંહ આપણને ઘણી જગ્યાએ જોવા મળે છે અને નવી જગ્યાએ સિંહને વસાવવાનું કામ પણ શરૂ થયું છે, જેમાં છેલ્લે બરડામાં સફારી શરૂ થઈ છે. એટલે આ સિંહની વસ્તી વધતી ચાલી છે અને ગીરનું જંગલ એને ટૂંકું પડે છે. આ પણ એક બહુ મોટી સમસ્યા છે. નવાબી કાળથી આ સિંહના સંરક્ષણની વાતો ચાલે છે. એક જમાનામાં સિંહનો શિકાર થતો હતો, પછી એ શિકાર ઉપર પ્રતિબંધ મુકાયો અને આપણે એનું સંવર્ધન એટલું સરસ રીતે કર્યું, એના કારણે સિંહની સંખ્યા દર પાંચ વર્ષે આપણને ખબર છે કે વધતી ચાલી છે. આજે થોડી આ સિંહના કેટલાક કિસ્સાઓ વિશે, એના થોડો ઇતિહાસ વિશે પણ વાત કરવી છે અને વાત કરવા માટે જોડાયા છે જુનાગઢથી બહુ સિનિયર પત્રકાર વિજયભાઈ પીપરોતર, જે ઘણા વર્ષોથી પત્રકારત્વ સાથે જોડાયેલા છે, ફૂલછાબના જુનાગઢના બ્યુરોના ચીફ છે અને એમને જુનાગઢ રહે છે એટલે સિંહ સાથેનો નાતો હોય બહુ સ્વાભાવિક છે. એમણે ઘણી બધી વાર આની ઉપર રિપોર્ટિંગ કર્યું છે, ઘણા બધા અહેવાલો પણ લખ્યા છે, એટલે એમની પાસે આના વિશે ઘણી બધી મજાની માહિતી પણ છે. આજે થોડી માહિતી આપણી સાથે શેર કરે એવી વાતો કરવી છે. વિજયભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
Thank you, thank you.
નમસ્કાર. હા, તમે પહેલા તો થોડો ઇતિહાસ નવાબી કાળથી આપણે જે જાણીએ છીએ સિંહ વિશે અને નવાબની કેવી સિંહ પ્રત્યેની ભાવનાઓ હતી, કઈ પ્રત્યે પ્રકારે, કારણ કે ત્યારે તો શિકાર પણ થતો હતો.
નમસ્કાર.
થોડા થોડો એના વિશે પહેલા વાત કરો, પછી આગળ વધીએ.
કૌશિકભાઈ, સૌરાષ્ટ્ર સરકારમાં સિંહ વિશે પેલા સર્વેક્ષણ કર્યું ત્યારે અઢારસો ને ચોર્યાસીમાં જુનાગઢ ગીર જંગલની બહાર સિંહો દેખાણા હતા.
બરાબર.
એ પછી ગીરના જંગલ છે એ એકમાત્ર છે સિંહનું રહેઠાણ રહ્યું હતું.
જી
ઓગણીસમી સદીના અંત સુધીમાં તત્કાલિક નવાબે ગીરને ડઝનેક ગીરને ડઝનેક સિંહો આપ્યા હતા.
જી.
ઓગણીસો એક થી ઓગણીસો પચાસ
હાજી.
એ સમયગાળા દરમિયાન ભયાનક દુષ્કાળ પડ્યો હતો ગુજરાતમાં.
જી જી.
ત્યારે પશુ પક્ષી પ્રાણીઓને જીવિત રાખવા એ એક પડકાર હતો.
બરાબર.
જુનાગઢના નવાબે સિંહોને રક્ષણ અને સંરક્ષણ બે માટે એને મોટું યોગદાન આપ્યું હતું.
જી.
એના કારણે ઓગણીસો ચાર થી ઓગણીસો બારમાં સિંહની વસ્તીમાં વધારો નોંધાણો છે.
જી જી. એટલે ત્યારે વિજયભાઈ વસ્તી ગણતરી થતી હતી ત્યારે પણ?
ત્યારે વસ્તી ગણતરી સાહેબ પ્રથમ વખત ઓગણીસો ને છત્રીસમાં સિંહની વસ્તી ગણતરી કરી, ત્યારે કોઈ ટેકનોલોજી નહોતી.
બરાબર.
જ્ઞાન જ્ઞાન આધારિત જ સિંહની ગણતરી કરવામાં આવતી હતી.
એક એક સિંહને જોઈ જોઈને.
હા, એક એક જોઈને જ્ઞાનના આધારે.
બરાબર.
ઓગણીસો ને નવાબનું મૃત્યુ થયું
જી.
ત્યારબાદ બાર થી તેર સિંહનો શિકાર થયો હતો.
નવાબના ગયા પછી?
નવાબના મૃત્યુ પછી
જી જી જી.
બાર થી તેર સિંહનો શિકાર થયો.
બરાબર.
ઓગણીસો ને અગિયારમાં બ્રિટિશ શાસને સિંહના શિકાર ઉપર કડક પ્રતિબંધ મૂક્યો હતો.
હાજી. બરાબર બરાબર.
ત્યાર પછી સિંહનું સંરક્ષણ અને સંવર્ધન છે એ સતત વધતું રહ્યું.
જી
એમાં રાજ્ય સરકારનો વન વિભાગ ઉપરાંત સોરઠવાસીઓ છે એ સિંહને પરિવારની જેમ પ્રેમ કરતા હતા, એનું આ પરિણામ છે.
જી જી જી.
આજે સિંહ છે એને પરિવાર ગણે છે. પશુપાલકો ખેડૂતોના પશુઓને મારણ કરે તો પણ એ હસતા મોઢે સ્વીકારતા હતા. એ એક સિંહ પ્રત્યેનો એનો પ્રેમ હતો.
હા, બહુ સાચી વાત, બહુ સાચી. અને હજી પણ હજી પણ માલધારીઓ જે રહે છે અંદર, પશુપાલકો, એ હજી પણ એટલો પ્રેમ કરે છે.
હા, છે છે છે.
જી
ઓગણીસો ને તેરમાં જુનાગઢના ચીફ ફોરેસ્ટ ઓફિસરે નોંધ્યું હતું કે ગીર જંગલમાં વીસ થી વધુ સિંહો છે.
જી. ઓકે.
ઓગણીસો ને તેરમાં.
જી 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 જી.
ઓગણીસો ને છત્રીસમાં પ્રથમ વખત સિંહની વસ્તી ગણતરી થઈ.
બરાબર.
ગુજરાત સરકારના વન વિભાગે ઓગણીસો ત્રેસઠ થી સિંહની વસ્તી ગણતરીનું કામ હાથ ઉપર લીધું.
જી.
ત્યારે બસો ને પંચ્યાસી સિંહ નોંધાણા હતા
ઓગણીસો સાહીઠ ના દાયકામાં, બરાબર.
ઓગણીસો ને ત્રેસઠમાં.
જી.
ઓગણીસો ને અડસઠમાં એમાં ઘટાડો થયો, એકસો ને સિત્તોતેર ની સંખ્યા થઈ.
એનું શું કારણ હતું વિજયભાઈ?
ક્યાંક સિંહની ત્યારે ટેકનોલોજી હતી નહીં, બીજું એને સિંહની સારવાર માટેના પૂરતા સંસાધન હતા નહીં,
જી. હા, બહુ સાચી વાત.
એટલે માંદગીમાં સિંહને સારવાર ન મળે એટલે એના અકાળે મૃત્યુ થતા હતા, આવું તારણ છે.
બરાબર બરાબર.
પછી ઓગણીસો ને ચુમ્મોતેરમાં સંખ્યા ઓગણીસો ને એસી થઈ,
હાજી.
ઓગણીસો ને ઓગણએસી માં બસો પાંચ થઈ, ઓગણીસો ચોર્યાસી માં બસો ઓગણએસી થઈ, બે હજાર દસમાં ચારસો ને અગિયાર ની સંખ્યા થઈ, બે હજાર વીસમાં છસો ને ચુમ્મોતેર થઈ. છેલ્લે સોળમી સિંહ ગણતરી દસ મે થી તેર મે સુધી બે બે તબક્કામાં થઈ.
બરાબર.
એમાં પહેલી વખત સરપંચોને સામેલ કરવામાં આવ્યા સિંહ ગણતરીમાં.
હા, સૌથી મહત્વની વાત, બરાબર.
હા, હવે સિંહની સરેરાશ પાંચ વર્ષે વસ્તી ગણતરી થાય છે. એવરેજ પાંચ વર્ષે પંદર થી સત્તર ટકા વધારો થાય છે. બે હજાર વીસમાં બે હજાર વીસમાં સિંહની ગણતરી કોરોના કારણે શરદ શરદ અંજવાળે કરવામાં આવી.
જી.
ચુમ્મોતેર ની સંખ્યા નોંધાણી છે. આ સંખ્યાની દ્રષ્ટિએ પંદર કે સત્તર ટકાનો વધારો ગણીએ તો સંખ્યા નવસો થી એક હજાર પહોંચે એવું વન વિભાગનું અનુમાન છે.
બરાબર, બહુ સાચી વાત. પણ મને વિજયભાઈ એક બીજું પૂછવું છે, તમે જે અપમૃત્યુની કે સારવારના અભાવે મૃત્યુ થાય સિંહોના, આપણે ત્યાં ટ્રેન નીચે કપાવાના કિસ્સાઓ બહુ છે, કારણ કે હજી પણ આપણે વચ્ચેથી ગીર મધ્યથી ટ્રેન પસાર થાય છે અને એમાં ઘણી વાર આવા કિસ્સાઓ બને છે.
હા જી.
હવે એ પ્રમાણ ઘટ્યું છે, આના વિશે પણ વાત કરો. જી.
હવે સાહેબ, જુનાગઢ ધારી એ હજી metre metre gauge metre gauge train છે અને ગીરની મધ્ય જંગલમાંથી પસાર થાય છે.
હાજી. જી. બરાબર.
હવે એની ફ્રિકવન્સી ઘટી છે, પણ હજી ટ્રેન ચાલુ છે.
હાજી.
હવે સિંહની અવર જવરમાં આ જે ટ્રેક છે એ અંતરાય રૂપ છે, ક્યાંક અકાળે સિંહના મૃત્યુ થાય છે. પણ રાજુલાની જેમ હજી આ ટ્રેક ઉપર વન વિભાગે કોઈ વ્યવસ્થા ગોઠવી નથી.
ઓકે ઓકે, હજી પણ આ આ આ સમસ્યા તો હજી છે જ.
કારણ કે ઘણા ઘણા કિસ્સાઓ છે કે ટ્રેન નીચે સિંહ કપાઈ ગયાના ઘણા બધા કિસ્સાઓ આપણે નોંધાયેલા છે.
આવું સબ બને છે, પણ જેટલું બને છે એટલું બહાર આવતું નથી. આ એક પણ વાસ્તવિકતા છે.
જી, બરાબર બરાબર.
ક્યાંક વન વિભાગે છે એ પોતાની ભૂલને છુપાવવા માટેનો પ્રયત્ન કરતું હોય, આવું પણ બની શકે.
પણ જી જી જી
કારણ કે હવે જોકે લોકોમાં અવેરનેસ આવી છે, આજે મોબાઈલનો યુગ છે, સ્માર્ટફોન મોટાભાગના લોકો પાસે છે, આવી ઘટના બને તો સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે, એને કારણે.
પણ પણ વિજયભાઈ, ગેરકાયદે લાયન શો નું પણ આપણે ત્યાં બહુ પ્રમાણ ઊંચું હતું, હવે ઘટ્યું. ઘણા કિસ્સાઓ આપણે ત્યાં એવા બન્યા છે કે પછી એમાં લોકો પકડાયા પણ હોય. વન ખાતાની કડકાઈ પછી થોડું ઘટ્યું છે, પણ મને લાગે છે હજી ગેરકાયદે લાયન શો ચાલુ છે ખરા?
હા સાહેબ, હજી જે ગીરમાં રિસોર્ટ છે એ રિસોર્ટની રિસોર્ટના સંચાલકોની ક્યાંક ને ક્યાંક આમાં મિલીભગત છે.
હાજી,
એમાં ફોરેસ્ટ ખાતું ક્યાંક મીઠી નજર રાખે છે. તહેવારના સમયે આવા બનાવો બને છે, વન વિભાગ છે એ પેટ્રોલિંગ કરે છે, પણ સાચી વાસ્તવિકતા છે એ હજી છે એ સત્યથી દૂર છે.
બરાબર બરાબર, એ બહુ સાચી વાત. અને બીજું એક, આપણે ત્યાં વાયરસનો બહુ પ્રોબ્લેમ થયો તો થોડા સમય પહેલા, અને એમાં કેટલાક સિંહોના મૃત્યુ પણ થયા અને કેટલાકને સારવાર આપવી પડી, ને એમાં પછી એની સાચી વિગતો બહાર નહીં આવી ત્યારે એક ફફડાટ હતો કે સિંહોને જુદી જુદી જગ્યાએ વસાવવા જોઈએ જેથી એનું એક સાથે ઝાઝા મૃત્યુ ન થાય. પછી એની રસી પણ અપાવવા આપવામાં આવી, એના વિશે થોડી વાત કરો.
સાહેબ, ગુજરાત સરકારે સિંહોમાં જે રોગચાળો ફેલાણો એની ગંભીરતા લઈને અમેરિકાથી રસી મુકાવી.
હાજી,
એ રસીને કારણે સિંહોના અપમૃત્યુ અટક્યા છે, એ વાસ્તવિકતા છે.
બરાબર
પણ સિંહનું જે ગીર અભયારણ્ય છે એ ચૌદસો ને બાર ચોરસ કિલોમીટરમાં છે. સંખ્યાની દ્રષ્ટિએ એક સિંહને ઓછામાં ઓછો વીસ કિલોમીટરનો વિસ્તાર જોઈએ.
બરાબર
જંગલ જંગલ ટૂંકું પડે છે, એટલે એને કારણે સિંહ છે એ રેવન્યુ વિસ્તારમાં હરતા ફરતા થયા છે. કેન્દ્ર સરકારે અને રાજ્ય સરકારે આ સિંહનો વિસ્તાર વધારવાની જરૂરને ધ્યાને રાખીને બરડા બરડા ડુંગરને નવું રહેઠાણ બનાવ્યું છે.
બરાબર,
હવે છતાંય હજી સાહેબ સિંહને એના રહેઠાણ માટેની જગ્યા ટૂંકી પડે જ છે.
બહુ સાચી વાત, બહુ સાચી.
એને કારણે આજે સબ અગિયાર જિલ્લાના પાસઠ તાલુકાના પાંત્રીસ હજાર ચોરસ કિલોમીટરમાં સિંહનો વસવાટ છે, અવર જવર છે.
જી જી પણ મને વિજયભાઈ પીપી રાવલ સાહેબ બહુ યાદ આવે, જે માણસે સિંહ માટે લગભગ જીવન સમર્પિત કર્યું એમ કહી શકાય.
યસ
અને જે તમારું તમારું જે જુનાગઢનું જે પ્રાણી સંગ્રહાલય છે, પાછળ ગિરનારમાં જે સિંહોનો વસવાટ થયો એને આભારી છે.
યસ
થોડું રાવલ સાહેબ વિશે પણ વાત કરો, એકાદ બે કિસ્સા હોય તો એનો એ પણ કયો.
સાહેબ, રાવલ સાહેબ વિશે જેટલું પણ કહીએ એટલું ઓછું છે. એના જેવો સિંહ પ્રેમી ન ભૂતો ન ભવિષ્યતિ.
જી જી જી,
આજે એને યાદ કરવા જ પડે. એ રાવલ સાહેબ પછી વન વિભાગમાં સિંહ પ્રેમી જો કોઈ ડીસીએફ આવ્યો હોય તો સંદીપ કુમાર હતો.
બહુ સરસ. એણે સરસ પુસ્તક પણ લખ્યું, બહુ મજા.
યસ, સંદીપ કુમારે સિંહ માટે એનું એટલું જ યોગદાન છે. આજે સિંહની વસ્તી વધે છે એમાં સાહેબ એનો સિંહ ફાળો છે.
બરાબર છે, બરાબર છે, બહુ સાચી વાત. અને રાવલ સાહેબે તો જે ગિરનાર પાછળ જે સિંહનો ને વસવાટ કરાવ્યો એ તો સક્કરબાગની પાછળ જે અદ્ભુત,
એ તો સબ એ તો એવું ફોરેસ્ટ વિભાગમાં ન ભૂતો ન ભવિષ્યતિ, આવો ઓફિસર મળવો મુશ્કેલ છે સર.
બહુ સરસ. મને બરાબર યાદ છે વિજયભાઈ કે એકવાર એમને તો પાછા પોતે ડાયાબિટીક હતા અને છતાં વસ્તી ગણતરીમાં હાજર રહેતા, અને એમાં એમને ડાયાબિટીસના કારણે સમસ્યા થઈ હતી, બહુ બહુ ગંભીર રીતે બીમાર થયા હતા, બેભાન થઈ ગયા હતા.
યસ,
એટલે એટલો એનો સિંહ પ્રત્યેનો પ્રેમ બહુ અદ્ભુત છે.
પણ સર એને એની જિંદગી કરતા એને સિંહ વધારે વાલા હતા અને એ એને પુરવાર કરી દીધું છે.
હા, બહુ સાચી વાત, બહુ જી. અને લંડનના મ્યુઝિયમમાં એમનો ઉલ્લેખ પણ થયો છે.
યસ યસ,
હા, બહુ બહુ મોટી ઘટના છે આપણા માટે કે.
મોટી મોટી.
જી જી જી,
અને ખરેખર તો સાહેબ સાસણમાં છે ને રાવલ સાહેબનું સ્ટેચ્યુ મૂકવું જોઈએ વન વિભાગે.
હા, બહુ સાચી વાત, બહુ સાચી.
હે,
જી જી, પણ તમારે જી જી
અને એમાંથી એમાંથી સાહેબ ફોરેસ્ટ વિભાગને કઈક પ્રેરણા મળે
મળે મળે, બહુ સાચી વાત છે. પણ હાજી હાજી,
અને કોક હિરલો હે કોક હિરલો રાવલ સાહેબની જગ્યા પૂરે એવો ઊભો થાય એ દિશામાં સરકારે વિચારવું જોઈએ સર.
બહુ જી જી જી. પણ તમારો કોઈ, તમને કોઈ યાદગાર કિસ્સો હોય એને સાંભળણમાં હોય એવો એકાદો કિસ્સા કિસ્સો શેર કરો.
સાહેબ, ખાસ કરીને આપણો દેશ આઝાદ થયા પછી એકમાત્ર ગીર જંગલ સિંહનો વસવાટ સ્થળ હતો. એ સાહેબ બે હજાર સાતમાં, માર્ચ બે હજાર સાતમાં એક સાથે છ સાવજનો શિકાર થયો હતો.
જી
ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર ચોંકી ઉઠી હતી.
જી
એ સમયે સાહેબ વન મંત્રી અને ગૃહમંત્રી હવાઈ માર્ગે જુનાગઢ આવ્યા હતા સાહેબ,
જી જી,
અને અંતે એનો આંતરરાષ્ટ્રીય રેકેટનો પર્દાફાશ થયો હતો સાહેબ.
Okay okay,
અને એ પહેલો પ્રસંગ એવો હતો કે જુનાગઢ પીટીએસ ના તાલીમાર્થીઓના હિસાબ છે જંગલમાં ઉતારવા પડ્યા હતા.
બરાબર બરાબર. એટલે આંતરરાષ્ટ્રીય રેકેટ હતું એટલે શું, એની થોડી થોડો ખુલાસો કરો.
આંતરરાષ્ટ્રીય રેકેટમાં માનો કે સ્થાનિક જે ગેંગ છે એ એના અવયવોને એ વિદેશમાં સપ્લાય કરી,
જી. બરાબર
કારણ કે સિંહના નખ છે ને એ સાહેબ અમૂલ્ય છે.
બરાબર બરાબર.
આપણે એનું મૂલ્ય આંકી શકીએ, વિદેશમાં એનું મૂલ્ય હકાતું નથી.
જી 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 જી.
મહત્વનું વાત તો સિંહના નખ છે ને એ જ મહત્વના હતા સાહેબ.
બરાબર બરાબર. હા, અને મોટા ભાગે મને લાગે છે એમપી બાજુથી ગેંગો આવતી હતી મોટા ભાગે.
આવતી આવતી મધ્યપ્રદેશની ગેંગોનું આ જ કામ હતું સાહેબ.
જી જી જી, અદભુત. ના, એટલે આમાં તો સિંહના સંવર્ધન માટે કામ થઈ જ રહ્યું છે. પ્રોજેક્ટ લાયન પણ, પ્રોજેક્ટ જી જી.
છે. હવે હવે સાહેબ સિંહની સરકારોને કિંમત સમજાણી છે અને હવે ઈ છે એ દેશનું ગૌરવ ગણી અને સિંહ માટે જે પણ કરવું પડે એ ઉદાર હાથે છે એ ગ્રાન્ટો ફંડ મળે છે.
બરાબર. ના, અને પ્રોજેક્ટ લાયન ના કારણે ઘણું ફંડ પણ મળ્યું છે. ટુરિઝમની દ્રષ્ટિએ હવે ઘણો બધો વધારો થયો છે. વચ્ચે જે અમિતાભ બચ્ચને બ્રાન્ડ એમ્બેસેડર બની ટુરિઝમના, અને જે એની એના કારણે પણ પ્રવાસીઓની સંખ્યા વધી.
યસ સાહેબ, એને આંતરરાષ્ટ્રીય ખ્યાતિ મળી છે
હા હા, બરાબર છે, બરાબર છે.
સાહેબ. ઓછામાં ઓછા દર વર્ષે પચાસ હજાર થી વધુ વિદેશી પ્રવાસીઓ આવે સિંહ દર્શન કરવા.
ક્યાં બાત હે, વાહ, બહુ સરસ. એટલે ટુરિઝમની દ્રષ્ટિએ પણ આનું એટલું જ મહત્વ છે ને, એટલે આપણે આ સંવર્ધન આપણે એનું સરખી રીતે કરીએ એ બહુ આવશ્યક છે, આવશ્યક છે.
બસ,
બહુ સાચી વાત છે.
પણ આ દેશનું ઘરેણું છે અને કેન્દ્ર સરકારે હવે એ એની ગંભીરતા લઈ અને સિંહના સંરક્ષણ ને સંવર્ધન માટે તમામ પ્રયત્નો કરે છે સાહેબ. પણ હવે મુખ્ય મુદ્દો મુખ્ય મુદ્દો એ છે કે સિંહના વસવાટ માટેનો વિસ્તાર વધારવો પડે એમ છે.
જી જી જી. પડે એમ છે, બહુ સાચી વાત. જેમ આપણે બરડામાં વસાવ્યો એમ થોડા જુદા જુદા ક્ષેત્રોમાં એનો વસવાટ થઈ શકે, કારણ કે હવે તમે કંઈક કહ્યું એમ કેટલા જિલ્લાઓમાં ને કેટલા ચોરસ કિલોમીટરમાં સિંહો હવે દેખાય છે, એટલે હવે એનો એના રહેઠાણો અલગ અલગ થાય એ બહુ જરૂરી છે. બહુ સાચી વાત.
એટલે સૌરા સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લામાં સિંહ દેખાવા માંડ્યા સાહેબ.
જી જી જી
એટલે આજે બરડાને ડેવલપ કર્યો છે અભયારણ્ય તરીકે, તો ઓસમ ડુંગર છે, ચોટીલા છે.
જી, બહુ સાચી વાત. એટલે બહુ સરસ, આ સારી વાત છે કે આવું આવા પ્રયત્નો થાય છે. બરડા જેવું બીજા પણ એવી સફારીઓ બને એવું આપણે ઈચ્છીએ.
યસ, હા બસ.
વિજયભાઈ, જી વિજયભાઈ, તમે અમારી સાથે જોડાયા અને સિંહની બહુ મજાની વાતો બધી કરી. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you Vijaybhai.